મિત્રો, તો આપણે છે ને ફાઇનલી પૂગી ગયા છીએ દાદા પાસે, સુરાપુરા ધામ ભોળાદ. આ તો છે ને કિસ્મતમાં હોય ને તો અમે જાતા આમ ને નીકળ્યા આમ, એટલે દાદાના દર્શન કરી લઈએ ફાઇનલી. આપણે ઇકો અહીં પાર્કિંગ કરી દીધો છે. ટ્રાફિક છે ને મિત્રો હાવ નથી. જુઓ, ઇકો આપણો અહીંયા છે. ચાલો દાદાના દર્શન કરી આવી, ત્યાં સુધી બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો. ચાર્જિંગ નથી ઈકામાં, ચાર્જર હાલતું નથી, એટલે પાવર બેક છે ત્યાં સુધી ચાર્જિંગ થાય. તો ચાલો, જય સુરાપુરા દાદા લખવાનું ખાસ ભૂલતા નહીં. એકવાર જરૂરથી જરૂર અહીંયા આવજો, ન આવ્યા હોય તો ને ખાસ દર્શન કરજો. જય દાદા. મિત્રો, અહીંયા છે ને આપણે સરસ મજાની ચા પીધી છે. આ લોકેશન ત્યાંથી છે ને કોમેન્ટ વાંચો તમે. આ બે વાંગા છે ને તો એ મોટા ધોવે છે, ફાઈટા છે મોટા. મિત્રો, ચાલો તમને દાદાના દર્શન કરાવું. જો મિત્રો, દાદાના દર્શન કરી લો એકવાર જરૂરથી જરૂર. જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. એકવાર અવશ્ય દર્શન કરવા આવજો દાદાના. મિત્રો, જો આપણે દાદાનો પ્રસાદ લઈ લેતો છે, પ્રસાદ લઈ લેવાનો છે. હવે આમાં છે ને હું આવ્યો ને ત્યારે આવી સુવિધા નહોતી, પણ અત્યારે તો બહુ અઘરી સુવિધા થઈ ગઈ. આમાં આપણે અકલ કામ ન કરે. પશુ બાપુને જો જમે છે અહીંયા. અહીંયા પશુ આપણે શું કઈ નક્કી હતું પ્રસાદ લેવાનો?
નહીં, આ દાદાને કહેવાય કે ભાઈ આ પ્રસાદી લેતા જાઓ તમે, અમે આવવાના નહોતા અહીંયા.
આ છે ને ઓશિતાનું શું છે બધું, પણ પ્રસાદ લેવાની આવશે મજા, એ તો સો ટકા છે. તો ચાલો પ્રસાદી લઈ લઈ, તમે જરૂર એકવાર આવજો. આપણી માણકી છે ભૂખી જો, આવડા બે ટાઈટ ના હેવાઈ ગયા. એ પાસે એમ કરો તા.
આ ભૂકી છે આપણી માણકી, હવે એને થોડુંક આપી દે ખાવા.
જો નાખી જો ને બે ત્રણ મણ કા આ રીતનો કાંટો આવે. આ ભાઈ ઇન્સ્ટાગ્રામ માં લાવે છે. આ બધા સેલિબ્રિટી છે અહીંયા. કેટલાનો ગેસ આવે આગળ બતાડો. હાલ જલ્દી. એટલે આ બહુ લાંબુ થઈ જાય. પાંચસો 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 ને સાઠ રૂપિયાનો આવ્યો જો.
કેટલી લે?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે છે ને સાડા સાત વાગી ગયા છે. વ્લોગ ચાલુ કરતા ભૂલાઈ ગયું. પાનેરા ડુંગરો ચડી જાય ને પછી વ્લોગ ચાલુ કર્યો. તો થાકી ગયા છે. હવે કન્ટિન્યુ જોડાઈ રહીજો. માતાજીના દર્શન કરવાના ત્રણ મુખ વાળા ચામુંડા માતા. તો ખાસ એકવાર જય ચામુંડામાં લખી દેજો. ઓલા બે ગાંડા છે ને આમ પૂગી ગયા, કાનજી બાપુ ને પછી બાપુ. બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો. સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. ચાલો તો જઈ ઉપર, પછી દર્શન કરાવો. મિત્રો, ફાઇનલી આપણે માતાજીના ડુંગરે ચડીને આવ થઈ ગયા. થોડો થોડો બહુ વાંધો નહીં આવતા. તો ચાલો દર્શન કરવા જઈએ. ત્યાં સુધી તમે આમ ખાલી વ્યૂ જોવો કેવો આવે છે. મિત્રો, ફાઇનલી આપણે છે ને માતાજીના દર્શન કરવા જવાનું છે. તો બધા કન્ટિન્યુ બધા જોડાઈ રહે. મજા આવે તો એક લાઈક કરી દેજો. ચાલો તો દર્શન કરવા જઈએ, માતાજીના તમને લાઈવ દર્શન કરાવે. મિત્રો, ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા હોય તો ખાલી એકવાર નજારો જોવો. અહીંથી પાનેરાના ડુંગરા ઉપરથી કેવો નજારો આવે ને મિત્રો.
નજારો જુઓ ખાલી, મહાકાળી માના મંદર મંદિર તરફ જવાય છે. ફિલિંગ જ અલગ ખરી આવે ભાઈ, આમાં હેલા જતા હોય ને તો આપણે જુઓ. જો મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા જવાના છે મહાકાળી માના. અહીંયા અંદર છે ગુફામાં, તો ચાલો જઈએ દર્શન કરવા. જો મિત્રો, માતાજી છે ત્યાં બેઠા છે. જો મહાકાળી માના દર્શન થઈ જાય તો એકવાર જય મહાકાળીમાં લખી દેજો. અને મિત્રો, આ છે ને કોઈને ઇતિહાસની ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો. આથમણા માતાજી બેઠા છે મહાકાળીમાં. કોઈ માતાજી બેહે નહીં, પણ આ મહાકાળીમાં બેઠેલા છે. આપણને ઇતિહાસની ખબર નથી ને એટલે.